નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, CRPF દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો જીડી કોન્સ્ટેબલની પોસ્ટ છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, મહિનાનું વેતન પોસઠ હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, તારીખ લાસ્ટ તારીખની વાત કરવામાં આવે તો પંદર બે બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં અરજી કરી શકો છો. મિત્રો, જોઈ લઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ સીઆરપીએફની પૂરેપૂરી સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વિભાગનું નામ છે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, હોદ્દો છે મિત્રો કોન્સ્ટેબલ. પ્રકાશન નંબર વિશે વાત કરવામાં આવે તો કોન્સ્ટેબલ સ્પોર્ટ્સ કોટા બે હજાર ચોવીસ. કુલ પોસ્ટ છે મિત્રો એકસો ને ઓગણસિત્તેર. પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, એકવીસ હજારથી પોસઠ હજાર અથવા સિત્તેર હજાર સુધીનું મહિનાનું વેતન આપવામાં આવશે. મિત્રો, નોકરીનું સ્થળ છે મિત્રો ભારત. શ્રેણી છે મિત્રો CRPF સ્પોર્ટ્સ કોટા ભરતી. અરજી પ્રક્રિયા છે મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે વેબસાઇટ આગળ આપવામાં આવશે તેમને સંપૂર્ણ વિગતવાર માહિતી ત્યાં જઈને મળી રહેશે. ઉંમર ધોરણની વાત કરવામાં આવે મિત્રો, અઢાર વર્ષ અથવા ત્રેવીસ વર્ષથી વધુ વયમર્યાદા ન હોવી જોઈએ. આ ભરતીમાં વયનો ગણનો પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ આધારે રાખવામાં આવશે. તેથી બહારના ઓબીસી, ઈડબ્લ્યુસી, એસસી, એસટી સંરક્ષિત વર્ગના સરકારના નિયમો અનુસાર મહત્વપૂર્ણ વયમર્યાદા આરામ આપવામાં આવશે. મિત્રો, ન્યૂનતમ વય મર્યાદા છે અઢાર વર્ષ, મહત્તમ વય છે ત્રેવીસ વર્ષ. વય ગણવાની તારીખ છે મિત્રો પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી. આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો ઉમેદવાર માન્ય દસમી ક્લાસ પાસ થવું જોઈએ. મિત્રો, ખેલ યોગ્ય વિશે વિગતવાર માહિતી આધારભૂત સૂચનાઓ પર મેળવી શકાય છે. મિત્રો, આ ભરતીમાં ફી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સામાન્ય ઓબીસી, ઈડબ્લ્યુસી કેટેગરી માટે સો રૂપિયા છે. મિત્રો, એસસી એસટી માટે જીરો છે. ચૂકવણીનો પ્રકાર મિત્રો ઓનલાઈન ચૂકવવાના રહેશે. મિત્રો, તો મિત્રો સીઆર CRPF વિશે અરજી કઈ રીતે કરવી તો મિત્રો, આમ પોસ્ટ પર ભરતી વિભાગને શોધો, CRPF સ્પોર્ટ્સ કોટા રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ પર ક્લિક કરવાનું રહેશે. પછી CRPF સ્પોર્ટ્સ કોટા રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ અધિકારિક સૂચનાઓ ધ્યાનપૂર્વકથી વાંચવી. પછી ઉમેદવારે ઓનલાઈન અરજી પર ક્લિક કરવું. ઉમેદવાર સવિનય અથવા સંભાવ અરજીના ફોર્મમાં માગતા ભરવો. આવશ્યક દસ્તાવેજ, ફોટો અને સહીવાર અપલોડ કરવું. ઉમેદવારો આપેલી વર્ગીનું પ્રમાણ અરજી કરવું. છેતરપિંડી અથવા ફોર્મ પ્રિન્ટ આઉટ લઈને અને સુરક્ષિત રાખવી. આવી રીતે સંપૂર્ણ પ્રમાણે તમારું ફોર્મ સુરક્ષિત ભરાઈ જશે. મિત્રો મિત્રો CRPF વિશે ડોક્યુમેન્ટ વિશે વાત કરવામાં આવે તો દસમાનું માર્કશીટ, બારમાનું માર્કશીટ, ખેલ પ્રવૃત્તિ પ્રમાણપત્ર, ઉમેદવારના ફોટો અને સહીવાળી જાતિ પ્રમાણ, ઉમેદવાર મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી.
પસંદગી પ્રક્રિયા તો મિત્રો પગ પગલું પહેલું રહેશે શારીરિક અને પરીક્ષણ, ખેલ પરીક્ષણ. પગલું બીજું છે કે મિત્રો દસ્તાવેજનું ચકાસણ અને તબીબી પરીક્ષણ. તેવી રીતે તમારું સિલેક્શન થશે. આ ભરતીમાં વેબસાઇટ પર જઈને તમે સંપૂર્ણ રીતે ફોર્મ ભરી શકો છો મિત્રો. અને મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી કોઈ પણ સરકારી ભરતીની સૌ પ્રથમ મોબાઈલના નોટિફિકેશન તમને જણાવવામાં આવશે મિત્રો. અને મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.